લાઈક કરો, શેર કરો, લાઈક કરો.
લાઈક કરો, શેર કરો ઓર સબસ્ક્રાઈબ કરો. જેનિસ એવું બોલી રહી છે. કેમ છો મિત્રો? એકવાર ફરીથી તમારા બધાનું નવા એક વિડીયોમાં હાર્દિક સ્વાગત છે.
લાઈક કરો, શેર કરો, લાઈક કરો.
ભાઈ, જેનિસનું માન રાખીને કદાચ તમે સબસ્ક્રાઈબ ના કર્યું તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આ છે જેનિસ, આ છે અમારા બિટ્ટુભાઈ, મારા કાકાનો છોકરો. અને વાત કરીએ તો મિત્રો, આજે દિવાળી છે અને દિવાળી પર અમે એક બહુ જબરજસ્ત વસ્તુ બનાવી રહ્યા છે. લગભગ દરેકના ઘરમાં બનતી હોય છે. તમારા ગામમાં અને તમારા શહેર સિટીમાં એને શું કહેવાય છે એ તમે કોમેન્ટ કરીને જરૂર બતાવજો. બરાબર, શું બનાવવાનું છે?
ગોળા.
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 ગોળા થોડા બનાવવાના છે. જે વસ્તુ બનાવવાની છે એના માટે જો આ એક અમે દૂધીનો ટુકડો લીધો છે, ચપ્પુ છે અને આ રૂ લીધું છે. બનાવીએ એ વસ્તુ તમારા શહેર, સિટી, ગામડામાં, તમારા વિસ્તારમાં એને શું કહેવામાં આવે છે એ તમે કોમેન્ટ કરીને જરૂર બતાવજો. તો મિત્રો, આપણે મેળ મેળ આવી બનાવવા જઈ રહ્યા છીએ. આ દૂધીનો એક ટુકડો છે, એને થોડું આટલાથી કાપી લઈએ, આટલું થોડું એને કાપી નાખીએ.
કાચીનું પાસે.
પેલામાંથી સામાન બધું કાઢી લઈએ. સ્ટાર્ટ કર.
કરી દીધું.
તો અંદર સાફ કરી દીધું છે. હવે આપણે એક મસ્ત દંડો એક લઈ લીધો છે. અહીંયાથી થોડો ત્રોસું કરી દીધું છે. અહીંયા ફિટ કરી દઈએ એને. એના માટે છે ને થોડું હવે છે ને આ થોડું રૂ લગાવી દઈએ એની ફરતે.
એમ ફેંકી દે દૂધું દિવસ બનાવશો.
એક કામ કરીએ, બીજું છે ને થોડુંક અંદર જગ્યા ઓછી પડી રહી છે, જગ્યા થોડી આપણે કરી દઈએ અહીંયા.
ના કરાય.
નાનો વિડીયો ઉતરો સાગર.
તાર બોધી દઈએ તો આપણે દિવેટો અને આજે થોડું કપડું બાંધ્યું છે એ ખુલી ના જાય ગરમ થવાથી, બળવાથી.
તો ફાઇનલી મિત્રો, આપણું મેર મેરાવી બનીને તૈયાર થઈ ગઈ છે અને આમાં આપણે હવે તેર પૂરીને તૈયાર કરી દઈશું. અત્યારે લગભગ 4:30 થઈ ગયા છે, લગભગ અંધારું પડી જાય પછી આપણે આ મેર મેરાયું લઈને ગામના બસ સ્ટેન્ડ સુધી સળગાઈને જઈશું. ફોન બંધ ઉપર છે.
એ ફૂટે છે.
હા.
તને આવડે છે ફોડતા?
હા.
એટલે આજે આવડતું જ નહીં. આવડે.
નાનું, આજે શું છે? આજે શું છે?
દિવાળી.
દિવાળી.
દિવાળી છે. દિવાળી પર શું કરવાનું હોય?
ફટાકડા ફોડો.
ફટાકડા ફોડવાના હોય.
મમ્મા.
ભાઈ, અત્યારે 5 વાગ્યા છે ને 5:30 થયા છે ને મહેશ રોજને લેવા માટે અમે આવ્યા છીએ. આગળ જેનિસ બેસી ગઈ છે, પાછળ આ નાનું બેસી ગયું છે અને મધપુરના બસ સ્ટેન્ડ ઊભા છીએ. હવે જોઈએ કે ગાડી મળે તો ઠીક છે અને કે પછી ગામભું લેવા માટે જવું પડશે. શું છે ભાઈ, મજામાં?
આવું છે.
એવું ના કરાય બેટું, મચ્છર કરડી જાય. શું કહેતી આવડે?
મમ્મા એનો ઇન્ડે ખાતી.
તો શું કહે તને આપણે હવે? હા.
ગેમ ચાલો.
ઘેર જતા રહીએ?
હા.
પછી મમ્મા શેમ આવે અહીંયાથી બસ સ્ટેન્ડથી?
હેડી.
હા.
હેડી.
હેડ ના આવે બેટું મમ્મા, આપણે મમ્માને લેવા માટે તો ઊભા છીએ.
ના.
હમ.
ના, એ તો નહીં ઘર હેડી નો.
મોબાઈલ મોબાઈલ જોજે, મોબાઈલ જોજે, શું બૂટ થાય છે જોજે. હાથ લઈ લે, હાથ લઈ લેજે. ભાઈ, તારા મંડળ ચાલુ થઈ ગયા છે. તો ફાઇનલી મિત્રો, મેર મેરાયું સરગવા જઈ રહ્યું છે. નજીક બતાવો ભાઈ, નજીકથી બતાવો.
બતાવી દઈએ.
બપોરે બનાવ્યું હતું 4 વાગ્યા જેવું.
કાલો કાલો ક્યા કરો ઓ ક્યા કરો ઓ ક્યા કરો.
હા, તૈયાર તૈયાર.
ક્યા કરો ક્યા ક્યા કરો ઓ ક્યા
તો સરસ મજાનું મેળ મેળાવી સરગી ગયું છે ધીમે ધીમે.
બતા તો પપ્પા.
બતાવું હો, તમને બતાવું.
બતા બતાવા.
હા બેટા, તને બતાવું, બેટા, તને બતાવું છે. બસ કટ કરી બેટા. ફાઇનલી મિત્રો, મેળ મેળાવી સળગી ગયું છે અને રિવાજ એવો છે કે ભાઈ, આખા ઘરમાં મેળ મેળાવી ફેરવવામાં આવે છે. તો આપણે મેળ મેળાવી ફેરી દઈએ આખા ઘરમાં. ચલો ચલો. આહા હા હા, ઓહો હા, પગે લાગવાનું હોય ને. ભાઈ, તમે જોઈ શકો છો, મેળ મેળા આખા ઘરમાં ફરી રહ્યું છે.
જેની છે પાછળ પાછળ ફરે છે. બેટું, ચલો આપણે મેર મેરે મૂકવા જઈએ હો. તો આને મેરમેરાયો અમે અહીંયા જોપા મૂકવા જઈશું. અમારા ફળિયાના બધા લોકો પણ ત્યાં મૂકવા આવે છે. આ અમારો અહીંયા ઝોપો છે. અહીંયા દરેક લોકો આ રીતના મેરમેરાવી કરીને મૂકી જાય છે. પહેલાં લોકો અહીંયા કરતા હતા બધી મેરંદી મેરંદી ભાઈ, પણ અહીંયા માટી નથી તો અહીંયા સાઈડમાં મૂકી જાય છે. અમે પણ અહીંયા મૂકી દીધું. બીટો દીવો લઈ ચલો જઈએ હવે સીધા ઘરે. ભાઈ, દિવાળી પૂરજોશમાં શરૂ થઈ ગઈ છે.
મોબાઈલમાં આવી ગયું ભાઈ એ આઈ.
ગજબ સોના બરોબર હાથ.
ને શું થાય બેટું, તને બીક લાગે છે? શેની બીક લાગે છે?
કોણ બંધ કરી રહ્યા છે?
ના બીક લાગે બેટું, તો કોઠીઓ છે, જો કોઠીઓ છે, જો જો એ.
તે પર તો લાવી દીધી.
હા, મસ્ત લાગે છે. અહીંયા બધા અલગ અલગ ફટાકડાની મોજ જોવા માટે બેસી ગયા છે. ડાઈમા, જસમા, દીપકસિંહ.
હાલો ગયો કો પર કી મારો તો જો તો જો એ હોય જો ને કે હાલો એ.
એ તો થોડા તંગડા પડે ને થોડું ધ્યાન રાખવું પડે.
હા, જો હા.
બરાબર, બરાબર, થોડું થાય તો.
આ તો મલ્લિકા કે તા.
પણ આસી તો ના થાય.
ચક્કડીની મોજ.
કઈ ના કઈ.
ભાઈઓ, જમવાનો સમય થઈ ગયો હતો, પણ જેનિસ તો આવતી જ નથી જમવા માટે. ફટાકડા બહાર ફોડતા હતા, તો એને એક લાલચ આપવામાં આવી છે કે આ પોપઅપનું બોક્સ તું તારા જોડે રાખ, એ બધું તારા ફોડી દેવાનું છે, પણ ખાલી તું જમી લે ખાલી. શું કરવાનું બેટા તારા બોક્સને?
બધા ફોડે.
બધા ફોડી દે? ચો ફોડે બધા બોક્સ?
બાય ના.
ઘરમાં નહીં ફોડે ને?
દાદા બ્યો.
દાદી દાદી દાદો દાદી દાદી દાદો.
લાઈક કરો.
દાદા, તમા બોક્સ છે એક ઉભો આપો.
ચલો ભાઈ, જમી લઈએ.
મજા આવી.
છે મજા આવે બેટું?
દિવાળી આઈ ફટાકડા.